આજના મહત્વના સમાચાર આણંદથી. આણંદ જિલ્લાના બેડવા દૂધ ઉત્પાદક સરકારી મંડળીમાં અગાઉ તારીખ 3/7/2025ના રોજ અમૂલ ડેરી દ્વારા 10 સભાસદોના દૂધના સેમ્પલ જણાઈ આવેલ હતા, જેમાં બેડવા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચનો હોદ્દો ધરાવતા મનીષાબેન અજીતસિંહ ડાભી, કે જેઓ હાલ સરપંચના હોદ્દો ધરાવે છે, અને તેમના પતિ કે જેઓ માજી સરપંચ અને અજીતસિંહ હરમાનભાઈ ડાભી તથા તેમના મોટાભાઈ ભરતભાઈ હરમાનભાઈ ડાભી, તેઓ બેડવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં કમિટી સભ્યપદ ધરાવે છે, જેઓ ભાજપ તાલુકાના ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે અને આવા રાજકીય હોદ્દા ધરાવતા હોય સભાસદોની ગ્રામ્ય કક્ષાએથી જ રજૂઆત કરતા છતાં કમિટી દ્વારા તથા ચેરમેન તથા સેક્રેટરી દ્વારા કોઈપણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી. જેથી આજરોજ તારીખ 21/7/2025ના રોજ અમે સભાસદો આ કામના ન્યાય માટે પ્રેસ મીડિયા દ્વારા આપીએ છીએ અને જો આ કામની નિષ્ફળ તપાસ થાય તો બેડવા ગામના દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સેક્રેટરી, ચેરમેન તથા કમિટી સભ્યોની મિલીભગત આશરે 45 લાખનું કૌભાંડ આચરેલ છે અને આની યોગ્ય તપાસ થાય તો બેડવા દૂધ મંડળીનું મોટું નુકસાન હતું બચી શકે છે. Bureau report, Vande Bharatam news Gujarat, Ramesh સત્યની સાથે.
પણ એમણે બહાર પાડેલ છે, પણ મંડળી એમણે કોઈ એમના વિશે કોઈ જાણકારી આપતી નથી કે ભાઈ કોનું દૂધ છે. પણ અમે જે જાણકારી, અમારી જાણકારી મુજબ જે અજીતભાઈ છે અને જે એમના ઘર ઘેરથી જે મનીષાબેન છે, સરપંચ છે અત્યારે, અને ભરતભાઈ છે એમના દિયર છે, એ લોકોનું જે મેઇન છે એ ત્રણ જણનું મેઇન નામ છે અને નીચે જે કોઈ હોય એ એમની કોઈ માહિતી છે નહીં. એટલે એ માહિતી આપે અને અમને જે આગળનું જે એમનું સીસીટીવી ફૂટેજ આપે કે જે એમણે મિટિંગ હતી તો એ મિટિંગમાં એમણે જે કાર્યવાહી કરતા હતા, જે એના જે કમિટી સભ્યો અને કમિટી સભ્યોમાં એમણે બહુ ગારો બોલેલો છે, એટલે ધમકી આપેલી છે, એટલે લોકોને મારી નાખવાની ના તે, એટલે કંઈ મોટું કૌભાંડ હોય તો જ આ બધું બનતું હોય. એટલે એ સીસીટીવી ફૂટેજ પણ અમને આપે અને આની જે યોગ્ય કાર્યવાહી કરે. અત્યારે એમનું દૂધ 20 લીટર કે એના આસપાસ છે, બરાબર, અને ભરાતું હતું 120 લીટર, તો એ જે તફાવત છે એના આધાર પર એનો દંડ થાય.
શું કહેવું છે, શું ફરિયાદ છે, શું રજૂઆત?
હા, એ અમે જાણ્યું છે છેલ્લા 2-3 દિવસથી કે આ મંડળીમાં નકલી દૂધ આવે છે, પાવડરનું દૂધ આવે. હવે હું ગામનો સ્થાનિક રહેવાસી છું, મારે ગાય ભેંસ, પણ આ ડેરીમાંથી રોજનું મારા ઘરે 1 લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે, જે આ સરેઆમ જો નકલી દૂધ આવતું હોય, પાવડરનું દૂધ આવતું હોય, તો આ સરેઆમ એક આરોગ્ય સાથે ખુલ્લા ચેડા છે. અમારા બાળકો પર એની સી ઇફેક્ટ થતી હશે. આખા ગામમાં થઈને ઘણા બધા બાળકો નાના નાના હશે, જે લોકો આ ડેરીનું દૂધ પીતા હશે, એમની માતાઓ પોતાના બાળકોને દૂધ પીવડાવતા હશે, ખીચડી સાથે ખવડાવતા હશે. તો એક આ પાવડરવાળું જે દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ આરોગ્ય સાથે સરેઆમ ચડે છે, જેની કાયદેસર સચોટ કાર્યવાહી થવી જોઈએ અને અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
ગંગાબેન
પેલા છોકરાના બધાના અહીંયા બારી.
બેન, આ તમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છો, શું ફરિયાદ છે, શું કહેશો?
બેડવા દૂધ મંડળીની અંદર ભેળસેળ દૂધ આવવાથી, પછી ગરીબોને નુકસાન આપવાથી, અમે જ્યારે આ લોકો પણ માગણી કરી, અગાઉ ફરી 10 પકડાયા, તો અમને કોઈ અમૂલ્ય કે કોઈ વાત કે કોઈ ચર્ચા હાલવા આ લોકો તૈયાર મન છે નહીં. સરપંચના ધાક ધમકીથી, સરપંચનું જાતે દૂધ પકડવાથી અમને આ લોકો ધમકાઈ ધમકાઈ ચાલુ અમારી મિટિંગમાં પણ અમને ધમકી આપી છે. તો હું બે મંડળીવાળાને એવું કહેવા માંગુ છું કે તમે જે ફૂટેજ કેમેરામાં જે અમને ધમકી લોકોને મૂકી છે એનું અમને ફૂટેજ કેમેરો આપો, વત્તા કે નીચે કૃષ્ણ ભગવાન આગળ તમે જે બોર્ડ માર્યું છે એનું તમે અમલ કરો. તો એ લોકો કરવાની કોઈ અમન કોઈ સત્તા આપતા નથી.
બેન, વિવાદ શું છે દૂધ મંડળીની અંદર? શું ડુપ્લિકેટ દૂધ ભરવામાં આવે છે?
હા, દૂધ પાવડરનું બનીને આવે છે સર.
અમૂલ ડેરી અહીંયાથી સેમ્પલ લીધા હતા બધાના.
કોથળી કઈ ગઈ?
કોણ ભરે છે આ ડુપ્લિકેટ દૂધ?
સરકારી મંડળી સરપંચ ભરે છે.
એટલે પણ તમે આક્ષેપ કોની પર કરો છો એમ?
એટલે હજુ સર પૂરા નામ અમને નથી આપ્યા. બહાર જોડવા જોગ મળ્યું છે કે મનીષાબેન સરપંચ, અજીતભાઈ સરપંચ, એમને ઘરવાળા અને એમના દિયર ભરતભાઈ, આ ત્રણનું બહાર પડ્યું છે. બાકી હજુ કોઈ અમને અગાઉના 4 અને ફરીના 10 એમાં કોઈ અમને બહાર પાડેલ નથી અને કોઈ માહિતી આપવા તૈયાર નથી.
કોઈ માહિતી આપતા નથી. કેટલા લાખ રૂપિયાનો કૌભાંડ?
આ દબાવવાનો પ્રયાસ થાય છે એવું લાગે છે તમને? બધું બધું દબાવવાનો પ્રયાસ થતો
હે, દબાવવાની કોશિશ, પૂરી પૂરી કોશિશ એમ, કારણ કે 48 લાખનું કૌભાંડ કર્યું છે એ લોકોએ.
દબાવવાનો કોશિશ કરી રહ્યા છે. કેટલા લાખ રૂપિયાના કૌભાંડનો?
એટલે એમ કરતા કોઈ બી વસ્તુ એ જાતે આ પકડાઈ જાય તો એનું આપણે દબાણ કરી અને આગળ આપણે શાંત રાખી અને અંદર અંદર મિટિંગ કરી અને આપણે આનું સમાધાન કરીશું.